કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી મામલતદાર કચેરીમાં બનાસડેરીની ચૂંટણીને લઈને બાબુભાઈ ચૌધરીએ નોંધાવી ઉમેદવારી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ મામલતદાર કચેરીમાં બનાસડેરીની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીમાંથી અગાઉ થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે ફોર્મ ભર્યું હતું, ત્યારે હવે યુવા નેતા અને બનાસકાંઠા જિલ્લા ભાજપ કિસાન મોરચાના મહામંત્રી બાબુભાઈ ચૌધરીએ ખસા ધરતી જિનિંગમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે ચર્ચા કરી હતી. ત્યારબાદ હવે આજે 22 સપ્ટેમ્બરના રોજ બપોરે વિજય મુહૂર્તમાં મામલતદાર કચેરીએ પોતાના સમર્થકો સાથે પહોંચીને નોંધાવી ઉમેદવારી હતી, જેમાં દરખાસ્ત કરનાર ચૌધરી રમેશભાઈ કાળુભાઈ અને ટેકેદાર તરીકે કાળા મહાદેવભાઈ રામસીભાઈ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જોકે કાંકરેજ તાલુકામાં બનાસડેરીના 98 મતદારો છે, ત્યારે હવે કાંકરેજ તાલુકામાં ભાજપ સામે ભાજપના ઉમેદવાર મેદાનમાં ઉતર્યા. બાબુભાઈ પટેલ થરા માર્કેટ યાર્ડના ડિરેક્ટર છે, સામે થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અને સહકારી આગેવાન છે અણદાભાઈ પટેલ. કાંકરેજ તાલુકામાંથી બનાસડેરીના ડિરેક્ટર બાબુભાઈ ચૌધરી અને અણદાભાઈ પટેલ બંને એક જ ગામના છે અને કૌટુંબિક કાકા ભત્રીજા પણ થાય છે, ત્યારે હવે આ વર્ચસ્વની લડાઈમાં કોનું નસીબ જાગશે એ વિશે પણ ભારે કોકડું ગૂંચવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. જોકે બાબુભાઈ ચૌધરીએ પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કરીને પાર્ટીના નીતિનિયમ મુજબ મીડિયા સાથે વાત કરવાનું ટાળ્યું હતું અને તેઓ કંઈ પણ કીધા વિના એમના ટેકેદારો સાથે રવાના થઈ ગયા હતા. ત્યારે હવે 10 ઓક્ટોબરે બનાસ ડેરીના નવનિયુક્ત ડિરેક્ટર મંડળ માટે યોજાશે ચૂંટણી. 10 ઓક્ટોબરે ચૂંટણી તો 11 ઓક્ટોબરે હાથ ધરાશે મતગણતરી. બનાસ ડેરીના 16 ડિરેક્ટરો માટે યોજાશે ચૂંટણી. 22 સપ્ટેમ્બર આજે છેલ્લી તારીખ, ઉમેદવારો પોતાના રજૂ કરી શકશે ફોર્મ. 29 સપ્ટેમ્બર સુધી ઉમેદવારી ફોર્મ પરત ખેંચી શકાશે. ત્યારે હવે સમગ્ર એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીની ચૂંટણીમાં ભારે રાજકીય ગરમાવો આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં સહકારી માળખાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણીને લઈ સહકારી માળખામાં ગરમાવો જોવા મળી રહ્યો છે.